તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને ફૂલ સ્ક્રીન સ્ટેટસ કઈ રીતના બનાવવું અને મિત્રો ઇન્સ્ટાગ્રામ સાઇઝ સ્ટેટસ કઈ રીતના બનાવવું, તો મિત્રો હું તમને આજના વિડીયોમાં શીખવાડવા વાળો છું. તો મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો અને મિત્રો વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમારા મિત્રોને શેર કરજો આ વીડિયો. તો ચલો મિત્રો, હું તમને સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, તમારે સૌથી પહેલાં આ રીતના ત્રણ પ્રોજેક્ટ છે એ તમારે ઇમ્પોર્ટ કરી લેવાના છે તમારી અલાઇટ મોશનમાં, જેમ કે ઓલ મટીરિયલ પ્રોજેક્ટ, બીટમેપ પ્રોજેક્ટ અને ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ. તો મિત્રો, હવે તમારે પહેલાં તો આપણે બીટમેપ પ્રોજેક્ટ ઓપન કરી દેવાનો છે. બીટમેપ પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ જોવા મળશે. મિત્રો, હવે તમારો ફોટો એડ કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો, ફોટો છે એ તમને મારી ટેલિગ્રામ ચેનલ છે KDK EDITING, જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એમાં તમને આ ફોટો મળી જશે મિત્રો. તો મિત્રો, હવે બીટમેપ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો મિત્રો, ત્યાર પછી પ્લસના આઇકનમાં જવાનું છે, નીચેની સાઈડ છે ત્યાં, અને અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈ અહીંથી આપણે ફોટો એડ કરી લેવાનો છે. હવે તમારે જેમ કે ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચી અને અટકી જાય તો આવો ઓપ્શન આવે તો આપણે ક્લિક કરી દેવાનું છે. એટલે તમારો ફોટો એડ થઈ ગયો. તો મિત્રો, હવે તમારે અહીંથી પૂરું કટ કરી અહીંથી તમારે ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી હવે તમારે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે મિત્રો. તો મિત્રો, ત્યાર પછી પાછું તમારે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે કોપી પાંચ લેયર લખેલું છે તો એની પર આપણે ક્લિક કરવાનું છે. બીટમેપ પ્રોજેક્ટ ઓપન કરી લેવાનું છે, પૂરું કટ કરી. હવે મિત્રો, તમારે જ્યાં બીજા નંબરનો લાલ લીટો છે ત્યાં આવી જવાનું છે. જેમ કે આ રીતના ખસેડી મિત્રો લાલ લીટા પર આવશો એટલે તમારો સીધો લાલ લીટો થશે. હવે તમારે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી આપણે પેસ્ટ લેયર પાંચ કરી દેવાનું છે. એટલે મિત્રો, તમારા ટેક્સ ઇફેક્ટ એડ થઈ ગયો છે. હવે ઓલ મટીરિયલ પ્રોજેક્ટ ઓપન કરી લેવાનું છે. ઓપન કરી એને પણ તમારે અહીં ક્લિક કરવાનું છે. જ્યાં પ્લસનું આઇકન છે ઉપરની સાઈડ ત્યાંથી કોપી કરવાનું છે. જેમ કે બતાવું છું, જોઈ લો, અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી આપણે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે અને પાછું ત્યાં જ ક્લિક કરીને અહીંથી આપણે કોપી ત્રણ લેયર. હવે બીટમેપ પ્રોજેક્ટ ઓપન કરી દેવાનું છે. બીટમેપ પ્રોજેક્ટ ઓપન કરી હવે તમે સ્ટાર્ટમાં આવીને અહીં ક્લિક કરી અહીંથી આપણે પેસ્ટ કરી દેવાનું છે. એટલે તમારું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, પહેલાં હવે આપણે ઇન્સ્ટાગ્રામ સાઇઝ છે એ તમારે એક્સપોર્ટ કરી લેવાનું, જેમ કે વીડિયો ઇમ્પોર્ટ કરી લેવાનો છે, જેમ કે એડ કરી લેવાનો. તો મિત્રો, આપણું સ્ટેટસ બની ગયું છે. તો પહેલાં આપણે સ્ટેટસ સેવ કરી લઈએ, પછી તમને ફૂલ સ્ક્રીન સ્ટેટસ બનાવતા શીખવાડું. તો મિત્રો, સૌથી પહેલાં હવે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી આપણે સાતસો અને વીસ રાખી એક્સપોર્ટ કરી દેવાનું છે. તો તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જાય તો પછી અહીંથી આપણે સેવ કરી લેવાનું છે. સેવ કરી અહીંથી આપણે જેમ કે કટ કરી દેવાનું છે એકવાર. હવે મિત્રો, કશું કરવાનું તમારે પહેલાં આપણે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી આપણે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરી પાછું અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી કોપી દસ લેયર, કોપી દસ લેયર કરી અહીંથી આપણે પૂરું કટ કરી દેવાનું છે. અને મિત્રો મિત્રો આ હોમવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. તમારે હોમવાળા ઓપ્શનમાં આવી અને પ્લસમાં જવાનું છે. પ્લસમાં જઈ અને અહીં પેન્સિલવાળા આઇકન ઉપર ક્લિક કરવાનું છે. અહીં આપણે દસ એંસી લખી દેવાના છે. અહીં આપણે ત્રેવીસ ચાલીસ લખી અહીંથી આપણે ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો હવે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી આપણે પેસ્ટ દસ લેયર ઉપર ક્લિક કરશો એટલે તમારું ફૂલ સ્ક્રીન સ્ટેટસ છે એ તમારું બની ગયું છે. તો ખાલી તમારે હવે અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે, તો તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે. તો ચલો મિત્રો આપણે.